પોરબંદરમાં મુખ્ય બજારમાં હિંગળાજ માતાજીનું સાતસો વર્ષ જૂનું મંદિર આવેલું છે. અહીં નવરાત્રી નિમિત્તે ખાસ દર્શનનું આયોજન કરવામાં આવે છે. હાલ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. પોરબંદરની મુખ્ય બજાર ગણાતી બંગડી બજાર વિસ્તારમાં હિંગળાજ માતાજીનું સાતસો વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ મંદિરની રચનામાં પ્રાચીન પરંપરા મુજબ ગર્ભગૃહ, ગૂઢમંડળ અને આગળ મુખ ચોકી છે તથા ફરતા કક્ષાસન છે. ગર્ભગૃહમાં ચાંદીના મયુર ઉપર હિંગળાજ માતાજી બિરાજે છે. બાજુમાં આશાપુરા માતાજીની સ્થાપના થયેલી છે. આ સુંદર અને કલાત્મક મંદિર છે. અહીં નવરાત્રી નિમિત્તે મહાઆરતી સહિતના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે. તો મંદિર તેમજ માતાજીને ખાસ શણગાર પણ કરવામાં આવી રહ્યા છે. આ મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. તો મોટી સંખ્યામાં વેપારીઓ આ મંદિરે દર્શન કર્યા બાદ પોતાની દુકાનો ખોલી રોજગાર શરૂ કરે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જય શશિકાંત અધિયારું છે. હિંગળાજ મંદિરમાં બહુ જૂનું છે અને અંદાજિત સાતસો વર્ષ ઉપર છે, બરાબર. અને નવરાત્રિ દરમિયાન અહીં રાતના બાર વાગે મહાઆરતી થાય છે, દસ વાગે મહાપૂજા થાય છે, એ પછી બાર વાગે મહાઆરતી થાય છે ને સાંજના સાત વાગે તો આરતી ડેઈલી હોય જ છે. અને નવરાત્રિ દરમિયાન નોમને દિવસે હવન હોય છે તથા હવન પત્યા પછી બ્રાહ્મણની છોકરી કુંવારિકાનું ભોજન કરાવી, બરાબર, અને એને પૂજન કરીને પછી જેટલી પણ ચૂંદડી માતાજીને વરસ દરમિયાન ચડી હોય એ તમામ કુંવારિકા છોકરીઓને પ્રસાદી દેવામાં આવે છે. જેથી આ મંદિરની વર્ષો જૂની પ્રથા છે અને આજ સુધી ચાલ્યું આવે.